બિલકુલ નજીક આપણે પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો હજારો ભાવિક ભક્તો જે દિવસની મિનિમમ પંદરેક લાખની વસ્તી આ રસ્તા પરથી પસાર થતી હોય છે.
કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
અડત્રીસ કિલોમીટરનો આ મોટો રસ્તો છે.
એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, યથાશક્તિ તમને જે કાંઈ
આ રસ્તાની અંદર અનેક પ્રકારના પહાડો, ઝરણા,
દસ રૂપિયા, પાંચ રૂપિયા જે યથાશક્તિ તમને કુદરતે કઈ આપ્યું, ભગવાને દ્વારકા જશે તમને કઈ આપ્યું, દાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
નાના મોટા ઝરણા આવેલા છે.
દાન
આપ જો લાઈવ સ્ટ્રીમિંગ જોઈ રહ્યા હોય તો મિત્રો કમેન્ટની અંદર જય ગિરનાર લખજો, જય દત્ત બાપજી લખજો.
રખડતી રસ્તે એ ગાય કરવામાં આવે છે.
લાઈવ જોઈ રહ્યા છો મિત્રો, એક એક લાઈક ચોક્કસથી કરજો.
ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
તમે છત્રીસ કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા, પચાસ રૂપિયા રામ ભરોસે, જેને આપણે પદયાત્રા કહીએ છીએ, પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
અહીંયાથી પૂરી થાય છે આ પરિક્રમા.
આગળ જતા હવે તમારી પાસે એક રૂપિયો પણ માગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ ગિરનાર ભવનાથથી અને લાઈવ થઈ રહ્યા છીએ અમે ગિરનાર પરિક્રમામાં છેલ્લો પડાવ.
તમારી પાસે આગળ જતા એક રૂપિયો માંગવામાં નહીં આવે. છેલ્લું ગૌદાન કરતા જાઓ. તમારી પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તમે ભવનાથ તળેટીમાં પહોંચી ગયા છો.
અહીંથી ગિરનાર પરિક્રમા પૂર્ણ થાય છે.
તમારી પરિક્રમા પૂરી થાય છે.
ગિરનારની તળેટીમાં પહોંચી ગયા છીએ આપણે મિત્રો.
તો છેલ્લું ગૌદાન કરવા માટેનો
જંગલની અંદરથી પણ લાઈવ થવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો હતો, પણ ત્યાં મોબાઈલ ટાવરના બહુ ઇસ્યુ હોય છે, ત્યાં ટાવર લાગતો નથી.
છે. આગળ હવે એક રૂપિયો પણ માંગવામાં નહીં આવે. છેલ્લું ગૌદાન કરતા જાઓ.
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ.
તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલા ઉંમરવાળા વ્યક્તિઓ પણ આપણે અડત્રીસ કિલોમીટરનો કઠોર ભાગ જે જીવનની
ઘરને આંગણે પચાસ રૂપિયા રામ ભરોસે. ઘરને આંગણે તમે ગાય તો કદાચ નહીં રાખી શકો.
આવતી ઉતાર ચઢાવનો એક સમન્વય થતો હોય એવું લાગે છે.
તમારે ચારો પૂરો નીરણ નાખવા જવાનો સમય પણ કદાચ તમારી પાસે નહીં હોય, પણ યથાશક્તિ ગૌદાન કરવાનો આજે સમય છે.
આપણા જીવનની અંદર જેમ ઉતાર ચઢાવ આવતા હોય છે, એમ આ જંગલની અંદરના ઉતાર ચઢાવોની અંદર આપણને શીખવા મળે છે કે જીવન અને આ જંગલ બંને સરખું છે.
તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. રોજે રોજ આપણે ગાયોને નીર નાખવા નથી જઈ શકતા, પણ આજે ગૌદાન કરી અને આ પુણ્યનું ભાથું મેળવતા જાઓ મિત્રો.
તે માટે એકવાર આપણને કોઈ તકલીફ પડી હોય, કોઈ કાઠું પડ્યું હોય, કોઈ દુઃખ પડ્યું હોય તો ધ્યાન રાખવું કે એના પછી સુખનો સમય આવે છે.
યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. રોજે રોજ આપણે દેવાના નથી હોતું મિત્રો. આજે પવિત્ર યાત્રા તમે પૂરી કરી છે, એ છત્રીસ કિલોમીટર કાપીને પરિક્રમા પૂરી કરી છે.
આપ જોઈ રહ્યા છો ગિરનાર લાઈવ.
તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. આગળ જતા તમારી પાસે એક રૂપિયો પણ માંગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. રોજે રોજ આપણે નથી આપવાનું હતું મિત્રો. ગૌદાન કરવા માટેનો આ એક સમય છે.
આ છે નિરાધાર ગાયોના લાભાર્થે શ્રી બાલકૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ, મુકામ ચૌટા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદરના આ ભાઈઓ અહીંયા ગૌશાળા તરફથી દાન ફાળો ઉઘરાવે છે
માટેનો આજે આ છેલ્લો સ્ટોલ છે મિત્રો. તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો.
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ.
અને લોકો દિલથી અહીંયા લાભ પણ આપે છે.
ગૌદાન પુણ્ય કમાતા જાઓ. આ છેલ્લો સ્ટોલ છે, પછી તળેટી તમે પહોંચી ગયા છો હવે, એટલે પછી તમને કોઈ એમ નહીં કે આ દાન આપો, પણ આ છેલ્લો છે, આપની પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે.
અહીંથી આપણે લાઈવ થઈ રહ્યા છીએ. જંગલમાં છેલ્લો પડાવ.
એટલા માટે જે કઈ દાન પુણ્ય કરવું હોય, અને દાનમાં પણ સર્વશ્રેષ્ઠ દાન હોય ને તો ગૌદાન છે, ઊંચામાં ઊંચું. ભગવાન કીધું
આપ લાઈવ જોઈ રહ્યા છો. કેટલા લોકો ઉંમર લાયક, આમ આજની ઉંમર કદાચ પચાસથી સાઠ વર્ષની હશે, એ લોકો પણ
રામ સો રૂપિયા રામ
ભગવાને પણ એમ કીધું છે કે સર્વશ્રેષ્ઠ દાન હોય ને તો ગૌદાન છે.
અહીંથી સરસ મજાની યાત્રા પૂર્ણ કરીને આવી રહ્યા છે.
ગૌદાન એ જ મહાદાન છે. આપ એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા જે યથાશક્તિ તમને જે કાંઈ કુદરતે આપ્યું એમાંથી આપતા જાઓ અને આવા નિસહાય કરેલા દુઃખના સહભાગી બનતા જાઓ.
જુનાગઢ ગિરનારની પરિક્રમા પૂર્ણ કરીને પડતા પાછા લોકો જોવામાં આજની ઉંમર કેટલી હશે? કદાચ સિત્તેરથી પંચોતેર વર્ષની ઉંમરે એમણે આ પરિક્રમા પૂર્ણ કરી છે.
રૂપિયો, બે રૂપિયા પુણ્ય મળશે તમને. અમારે આ સેવા કરવાની છે, આ પુણ્ય તમને મળશે.
તો ભગવાન દત્ત બાપજી એમને ખૂબ સરસ અને સારું સ્વાસ્થ્ય આપે.
યથાશક્તિ જે તમને કાંઈ કુદરતે આપ્યો તો દસ રૂપિયા, પાંચ રૂપિયા જે કાંઈ દેતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
છત્રીસ કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. હવે તમારે આગળ એક પણ રૂપિયો આપવાનો નથી. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. તમારી પરિક્રમા અહીંયા પૂરી થાય છે તો છેલ્લું ગૌદાન કરતા જાઓ.
પરિક્રમા લાઈવ જઈ રહ્યા છીએ આપણે.
રોજે રોજ આ દાન કરવાનું નથી હોતું મિત્રો. તો ખાલી આજે તમે કિલોમીટરની પદયાત્રા પૂરી કરી છે તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
ગિરનારની તળેટીમાંથી લાઈવ જોઈ રહ્યા છો આપ.
તમારી ઘરને આંગણે તમે ગાય કદાચ નહીં રાખી શકો અને તમે ચારો પૂરો નાખવાનો સમય પણ તમારી પાસે કદાચ નહીં હોય, પણ યથાશક્તિ ગૌદાન કરવાનો સમય તો છે મિત્રો, તો આજે ગૌદાન કરતા જાઓ.
ગિરનાર લાઈવ, પરિક્રમા લાઈવ, લીલી પરિક્રમા, પૂજ્ય ગિરનારની પૂર્ણ પરિક્રમા, પરિક્રમાનો છેલ્લો પડાવ
ગૌદાન એક મહાદાન છે.
આપ જોઈ શકો છો લાઈવ.
વર્ષમાં એક જ વખત અમારી ગૌશાળા આ પરિક્રમામાં આવે છે અને જે કાંઈ દાન પુણ્ય મળે છે આપના તરફથી.
ગિરનાર પરિક્રમાનો લાઈવનો છેલ્લો પડાવ.